વિસાવદરમાં કોંગ્રેસના ચૂંટણી પ્રચારમાં જ પથ્થરમારાનો આરોપ છે. પિયાવા ગામમાં કોંગ્રેસની સભામાં પથ્થરમારાનો આરોપ છે. અસામાજિક તત્વોએ પથ્થરમારો કર્યાનો આરોપ છે. કોળી ઠાકોર સમાજની સભામાં આ પથ્થરમારાનો આરોપ છે. અસામાજિક તત્વોએ પથ્થરમારો કર્યો હોવાનો હાલમાં દાવો કરવામાં આવી રહ્યો છે. વિસાવદરની પેટા ચૂંટણીમાં કોંગ્રેસની સભા પુંજાબંધ સભા કરી રહ્યા હતા. એ સમયે અસામાજિક તત્વોએ આ પથ્થરમારો કર્યાનો આરોપ લાગ્યો છે.
હાલો, આ જે કોઈ પાણાના ઘા કરતા હોય એ મહેરબાની કરીને બંધ કરી દેજો. તમારા બાપની આ જાગીર નથી, શું આ અમારો સમાજ છે, સમજ્યાને? બાકી જો ખબર પડીને ત્યારે તમારે ઘેરે રહેવું પણ મુશ્કેલ પડી જાહે.
જેટલા પણ સમાજના અહીંયા આવ્યા છે, આ સભા કોળી ઠાકોરની જે પણ છે આપણે પૂર્ણ કરી છે.
વિસાવદર વિધાનસભામાં જે પિયાવા ગામ છે ત્યાં કોળી ઠાકોર સમાજની એક સભા રાખેલી હતી, જેની અંદર કોઈ આવારા તત્વ એટલે કોઈ બીજા જ હશે જે લોકોને પથ્થરમારો આ સભામાં કર્યો છે, જેની અંદર એક લેડીઝને બિચારાને જેને ઉપર લાગી ગયેલું છે. તો મારી વિનંતી કે જે લોકો પણ આ લોકો કરી રહ્યા છે, જે સમાજને ખોટી રીતે ભરમાવી રહ્યા છે, એને ભરમાવાનું બંધ કરે. આ સમાજ ભોળો સમાજ છે, જેને આજ ખબર નહીં કોણ હશે કે આ ગામની અંદર લાઇટ પણ કાપી દેવામાં આવી છે. તો સરકારને મારી વિનંતી કે કોળી ઠાકોર સમાજ ઉપર અત્યાચાર કરવાનું બંધ કરે. જ્યાં જ્યાં સભા કરવામાં આવે છે ત્યાં ત્યાં આ નડી રહ્યા છે. આજ નહીં તો કાલ હવે અમે મોટી સભા પણ કરીશું. તમારાથી રોકાતું હોય ને તો રોકી લેજો, પણ આવી રીતે નાના નાના ટૂચકા કરવાનું બંધ કરી દેજો. આ પથ્થર મારીને કરવાનું બંધ કરી દેજો. આ સભા અમે આજ અહીંયા કરી છે, કાલ જીલે જીલે અમે કરશું. તમારાથી તેવડ હોય તો રોકી લેજો.
તો રાજ્ય સહિત